હું નથી લઈ ગઈ, મારી બેન લઈ હું મારી બેન લઈ હા, હું હાલો અત્યારે ગેટું પાછું આપું.
બોલ, જલ્દી અવાજ કર. ગેટું? ગેટું કેટલે લઈ ગઈ હતી? લઈ ગઈ હતી ગેટું?
હા, લઈ ગઈ હતી.
ક્યાં સી?
લે હેડો હાલો.
ક્યાં સી લઈ ગઈ હતી?
આમના ઘેરથી.
કેમ?
એમના છોકરા પૂછીને લઈ ગઈ હતી પેલી.
કેમ લઈ ગઈ હતી?
હા, હું હાલો અત્યારે પાછું આપું બસ.
કેવી રીતના તું હાલે ચોરી કરવા આવે છે તું અહીંયા?
હવે નહીં આવું બસ, છેલ્લી.
ચોરી કરવા આવે છે ને?
હવે નહીં આવું બસ.
ચોરીઓ કરે છે?
હા, કરું.
ઓરિજિનલ કિન્નર શું તું?
તો જોઈ લો મારા ભાઈઓ, નકલી કિન્નર પકડાઈ, છોકરા પકડવા વાળી. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર લોકો એવું નાખી રહ્યા છે ભાઈ કે છોકરા પકડવા વાળી ગેંગ પકડાઈ. મિત્રો, આ તમે જુઓ, હવે એ ઘટનાને આને કોઈ લેવા દેવા છે જ નહીં. તમને પહેલી વાત કહી દઉં, આ કોઈ જે તમે ભાઈ જોઈ રહ્યા છો ને, આ કોઈ છોકરા પકડવાવાળો નથી, પણ આ ભાઈનું કામ એટલું ખાલી કે પોતાની રોજીરોટી ચલાવવા માટે માસીનું નામ ખરાબ કરતા. આપણે જે માસીને માતાજીનું રૂપ માનીને, બહુચરમાનું રૂપ, એ માસીનું નામ આ ખરાબ કરી રહ્યો છે. હવે તમે વિચારો, અને કામ ધંધો કરવો નથી એટલે આ ભાઈ શું કરે? ચોરીઓ કરે. ચોરી કરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે. હવે જ્યારે પકડાઈ ગયો ત્યારે મિત્રો વિડીયો વાયરલ થયો, તો નામ તો આની પાછળ માતાજીનું ખરાબ થાય ને આપણા. પણ તમને કહી દઉં, આપણા માસી જે માતાજી આપણે બહુચરમાનું રૂપ માનીએ, જો એમના આશીર્વાદ મળે ને, ખાલી તમારા માથા ઉપર હાથ મૂકી દે ને ભાઈ, ભાઈ કાયદેસર તમારી જિંદગી તરી જાય. કેમ કે મને યાદ છે ભાઈ, હું એકવાર દ્વારકા જતો હતો ત્યારે મને માસી ટ્રેનમાં મળ્યા હતા અને એ માસીએ બસ મારી પાસે ખાલી કંઈ રૂપિયા નહોતા માગ્યા, બસ મને આશીર્વાદ આપ્યો અને મેં એ જગ્યાએ માસીને કમ્પ્લીટ લગભગ 50 રૂપિયા આપ્યા હતા અને એ માસી મારા ઉપર હાથ મૂક્યા હતા ભાઈ, એ 50ના મારે આજે 5000 ગુણા પૈસા થઈ ગયા ભાઈ. તો માસીના ક્યાંક ને ક્યાંક આશીર્વાદ મળે, પણ આવા ભાઈને આશીર્વાદ લો ને તો જિંદગી નર્ક થઈ જાય ભાઈ. હવે આ ભાઈને કાયદેસર ભર બજારે પકડીને માર્યો ભાઈ કે આ તું શું નાટક કરે. અને આ ભાઈ શું કરતા? છોકરા ઉપડવાળા નથી, પહેલી વાત એ કન્ફર્મ થઈ ગઈ. વાત બીજી, આ ભાઈ ચોરી કરે છે ભાઈ, બરોબર? ગામમાં જે ઘેટા હોય, બકરા હોય, તમારા ચપ્પલ હોય, એ બધું ચોરી જતા ભાઈ. જો કે અત્યારે એને પકડી પાડવામાં આવે છે, એટલે કે આગળના સમયની અંદર આપણે જોઈશું કે હવે આ બેનનું શું થશે. ચાલો, એક વિડીયો પણ એમનો વાયરલ થઈ રહ્યો છે, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ઓરિજિનલ શું? કોણ છે તારો ગુરુ?
જશોદા.
જશોદા. શું નામ છે?
શિલ્પા. લે, મારું નહીં લાગતું.
હે? અહીંયા લાગે તો આ જંગલની અંદરમાં તમે ચોરી કરવા ફરો છો ને?
આ પૈ નહીં આવું બસ.
ચોરી કરે છે ને?
હા, ચોરી કરું.
ચોરી કરે છે. શેની શેની ચોરી કરું છું?
છોકરા એની એની બધી.
છોકરાની તે?
હા. હવે આજ પૈ નહીં આવું.
કેટલા છોકરા ઉપાડ્યા?
છોકરા ઉપાડતા નહીં ભાઈ, વસ્તીમાં આયા હતા.
કેટલા છોકરા ઉપાડ્યા તું એ?
કેટલા ઉપાડ્યા?
કેટલા?
ચાર પાંચ.
ચાર પાંચ.